The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, પ્લાસ્ટિકના ક્વાટરિયા, પતરાના બિયર ટીન તથા પ્લાસ્ટિકના હોલ તથા વિદેશી દારૂની હેરાફેરીમાં વપરાયેલ ટાટા કંપનીની ટ્રક નંબર GJ 08 AU 0584 સાથે કુલ કિંમત 25,09,510નો મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો. આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ દારૂબંધીના કાયદાનો અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના અમલદાર નાઓને પ્રોહિબિશનની પ્રવૃત્તિ હેરાફેરી કરતા ઇસમો પર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ, જે ડિવિઝન છોટાઉદેપુર નાઓના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર police station police inspector AC Parmar નાઓને અંગત બાતમીદાર દ્વારા બાતમી મળેલ કે એક લાલ કલરની ટાટા કંપનીની ટ્રક નંબર GJ 08 AU 0584, જેના ઉપરના ભાગે પીળા કલરની તાડપત્રી બાંધેલ છે, જે ટ્રકના કેબિનના પાછળના ભાગે ડાલામાં ચોરખાનું બનાવી નટબોલ્ટથી પ્લેટ ફિટ કરી બંધ કરેલ છે, જે ટ્રકમાં દારૂની પેટીઓ ભરેલ છે, જે છોટાઉદેપુર સર્કિટ હાઉસની સામે આવેલ ન્યૂ સંજય ટાયર સર્વિસ નામની પંચરની દુકાનની આગળ ટાયર પંચર કરાવે છે તેવી ચોક્કસ બાતમીના આધારે છોટાઉદેપુર સર્કિટ હાઉસ પાસે જતા ઉપરોક્ત અનુસંધાન કે.એચ. સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર બાતમી હકીકતમાં જણાવ્યા મુજબના વર્ણનવાળી એક લાલ કલરની ટ્રક ઉભેલ હોય, જે ટ્રકની નીચેના ભાગે એક ઇસમ ટાયર ખોલતો હોય, જેઓને સદરી ટ્રક બાબતે પૂછતા પોતે ટ્રકનો ડ્રાઈવર હોય, સદર ટ્રક રજિસ્ટર નંબર બાતમી હકીકતમાં જણાવ્યા મુજબનો હોય, જેથી ટ્રકના ચાલકને પકડી પાડી તેનો પંચ રૂબરૂ નામઠામ પૂછતા તેણે પોતાનું નામ જુનેદ સુલેમાન સુખી, ઉંમર વર્ષ 28, રહેવાસી ગોધરા, આદમ મસ્જિદની પાસે, શેખલા પ્લોટ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ હોવાનું જણાવેલ, જેથી સદર ટ્રકમાં તપાસ કરતા ટ્રકના કેબિનના પાછળના ભાગે આવેલ ડાલાના ભાગે નટબોલ્ટથી પ્લેટો ફિટ કરેલ હોય, જે નટબોલ્ટ ખોલી પ્લેટ કાઢી જોતા તેમાં ચોરખાનું બનાવેલ મળી આવેલ, જે ચોરખાનામાં ખાખી તથા મરૂન કલરના પૂઠાની પેટી મળી આવેલ, જે પૂઠાની પેટીઓ ખોલી બહાર કાઢી ગણી જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, પ્લાસ્ટિકના ક્વાટરિયા, પતરાના બિયર ટીન તથા પ્લાસ્ટિકના હોલ મળી કુલ પેટી 226, કુલ બોટલ નંગ 8544, કિંમત રૂપિયા 10,02,480 તથા પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ લાલ કલરની ટાટા કંપનીનું ટ્રક નંબર GJ 08 AU 0584ની કિંમત રૂપિયા 15 લાખ તથા આરોપીની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 1000 તથા રોકડ રકમ રૂપિયા 6030 મળી કુલ 25,09,510ના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.